ઘરે કોઈ દી નાતા નહોતા એટલે અહીંયા આવી નાવાનું જ મન થાય ખાલી.
બંધ નહીં કરના હે. તો ગાઈસ, અમે નાતા હતા નહીં, ધક્યું આમ જો, પાણીની અંદર આગ લાગી. ફેંક દો. આ બધા ગાંડે કરે. શું કેવું તમારે આમાં? અકલ મઠ્ઠા હે, અકલ મઠ્ઠા બધા. ગાઈસ, ફાઇનલી હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો નાહી ધોઈને બધા રેડી થઈ ગયા છે. ફૂલ મસ્તી કરી, ફૂલ મસ્તી કરી એન્ડ હું બાકીના લોકો આગળ જમવા બેસી ગયા છે. અમે થોડાક લેટ છીએ, કંઈ વાંધો નહીં. ચલો હવે જમવા. આ છે રેસ્ટોરન્ટ, અહીંયા જવાનું છે જમવા માટે. એટલે અહીંયા નહીં દેવા આવે તમને કંઈ, વેઇટિંગ માટે. આવો કંઈક નજારો છે આપણી રહી છે ત્યાંનું હોટલનું. આની અંદર રહીએ છે Vlog.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
अभी जा रहे हैं लंच करने के लिए। चलो आपको दिखाता हूँ क्या क्या है।
ओके चलो गाइस, देखते हैं कैसा लंच होगा होता है। आपने तो कभी देखा नहीं होगा।
ઘર ભેગું થાને ભાઈ.
અહીંયા બધા લંચ કરવાના છે, બધા જ લોકો બેસી ગયા છે અને અમે લોકો હવે સ્ટાર્ટ કરવાના છીએ. ચલો ચલો, લાવો લાવો.
હા હા, હાલો બેવું જ છે.
હા બોલો, શું કહો?
હા, એમ કે હાલો ખાયો કે ભૂખ લાગી, પેટનો ખાડો પૂરી નાખી.
ફ્રેશ રોટી છે, સલાડ છે, બટેકાનું શાક છે, દાળ છે અને પનીર છે, ભાત છે. ये क्या है ભૈયા?
ये सर रहता है, इसे बुद्धि रहता है।
ક્યાં બુધી રાયતા? ઓકે, આને બુધી રાયતા કહેવાય. અને બધા જ લોકો જમે છે અહીંયા. આ બધી જ આપણી સ્કિલ બજાર ટીમ છે અને આપણી ટીમ છે. ગાઈસ, ફાઇનલી ડીશ રેડી થઈ ગઈ છે જમવાની એન્ડ કૌશિકભાઈ છે, લાભમભાઈ છે. સો ગાઈસ, બધા લોકો જમવા બેસી ગયા છે, તો ચલો જમી લે અને જમીને પછી આપણે મળીએ આગળ શું થાય છે જોઈએ. તો જમી લે, જમીને મળીએ પાછા. સો ગાઈસ, પાછા સાંજના વાગી ગયા છે છ અને પાછા જાય છે ફરીથી નાવા. તો ચલો ગાઈસ, ફરી નાવા જાય ના. ચલો બીજી વાર આપણે નાહી આવે.
ઘરે કોઈ દી ઘરે કોઈ દી નાતા નહોતા એટલે અહીંયા આવી નાવાનું જ મન થાય ખાલી.
ઘરે કઈ નાયા નતા અને પાછા ઘડી ઘડી નાહી રહ્યા એવું નથી. ગાઈસ, બપોરે પાછા બરાબર નાયા નતા, પાછા ફરીથી નાવા જઈ રહ્યા. થોડો ઘણો મેલ બાકી રહી ગયો હશે એટલે.
બધા ભેગા.
એવું નથી, એવું નથી. અત્યારે પાછા કંપનીના લોકો, બધા જ લોકો અને મારા કંપનીના સર પાછા ફરીથી નાવા આવ્યા છે, તો અમને કે આવો, તો એટલા માટે જઈ રહ્યા પાછા બીજી વાર નાવા માટે. ચલો જઈએ નાવા માટે. મસ્તી બહુ કરે, જાય કે ના જાય હું વિચારીએ, જોઈએ હવે શું કરીએ, ટ્રાય કરીએ પછી જઈએ. જોઈએ તો ગઈશ મસ્તી કરીને વાત ના પૂછે એવી. જોઈએ શું કરે. ચલો ગઈશ, આપણે જઈએ બધા વાત. સરે કીધું છે એટલે જવું પડશે, બાકી તો જવાની ઈચ્છા નથી જરે.
લાભાભાઈ, આ બધા ગાંડા કરે, શું કેવું તમારે આમનું?
અક્કલ મઠ્ઠા હે, અકલ મઠ્ઠા બધા.
Vlog મજા આવે, ધ્યાન રાખજો, વાંધો નહીં આવે.
વ્લોગમાં.
આ અમારા કંપનીના ફાઉન્ડર છે પ્રિન્સ રાજપૂત. આ બધા જ લોકો જો બીજા સામે છે અમારી કંપનીના લોકો. તો ગાઈસ, બધા નનકા છોકરાઓનો મસ્તી કરે છે બધા. ગાઈસ, સર શું કહે છે, બરાબર રીતે સાંભળજો.
बस कुछ नहीं यार, स्किल बाजार को फेक बोल रहा था, बोल रहा था मैं बिजनेस स्टार्ट नहीं करूंगा। तो दोस्तों क्या किया जाए इसके साथ?
ફેંક દેના ચાહીએ, ફેંક દો. લે હું જાઉં, પકડી નહીં મારે. હું તો ગાઈસ, અમે નાતા હતા નહીં, ધક્યું આમ જો, પાણીની અંદર આગ લાગી. લાભમભાઈ, પાણીની અંદર આગ લાગી. હવે શું કરવાનું? ફૂંક મારો, ફૂંક. પાણી નાખો, પાણી, પાણી નાખો. મારું હારવા તો કલર બદલે હેલા. હા, યાર, બહુ બે બીક લાગે, બીક. હા લાભમભાઈ, જોજો ગાઈસ, આઠ લાખ છે ને હમણાં, જોજો કેટલા હાલથી જાય જો. ये सर हमारा Gujarati vlog चालू है। हमारे गुजरात की पब्लिक को क्या बोलना चाहेंगे सर?
हम्म मैं आपको ये बोलना चाहूंगा गाइस कि देखो यार, ऑनलाइन बिजनेस में बहुत ज्यादा पोटेंशियल है, ठीक है। ये आदित्य है, मैं कंपनी का ऑनर हूँ, फाउंडर हूँ। आप देख सकते हो फ्री ऑफ कॉस्ट आया, मैंने फ्री ऑफ कॉस्ट trip दी है। छोटा सा टारगेट मिलता है, अगर आपने अचीव कर लिया तो आपको भी मिल सकता है, तो आप भी ज्वाइन करो।
Ji sir, thank you, thank you sir. So guys, ये हमारे સર है કે અમે પણ એવી રીતે આવે છે, એકદમ ફ્રીમાં Enjoy કરી રહ્યા ફૂલ. આજ એક દિવસમાં બે વાર ના આવ્યો, ત્રણ વાર.
ત્રણ વાર.
ઓલો હજી હું તો માથામાં લાગ્યો. સો ગાઈસ, બીજી વાર નાઈ બાઈને રેડી થઈ ગયા છે. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા લોકો અહીંયા ફ્રી થઈને બેઠા છે, લાભમભાઈ ને બધા લોકો. ને જોઈએ હવે કલાક બે કલાકની અંદર ખાવાનું રેડી થઈ જશે તો જમશું, જમીને પછી સૂઈ જશું અને મોર્નિંગમાં પાછો મળીએ આપણે ન્યૂ વ્લોગમાં. એન્ડિંગ નથી, એન્ડિંગ આપણે બીજા વ્લોગમાં કરશું, સોરી બીજા વિડીયોમાં આગળ મળીએ આપણે આગળ. ગાઈસ, ફાઇનલી આખો દિવસ Enjoy કરીને પાછા આવી ગયા છે આપણે જમવા માટે. તો ચલો ગાઈસ, જમી લઈએ. નહીં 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 લેવું. તો ગાઈસ, જમવા જઈએ છે, તો ચલો જમીને પાછા મળીએ. બંધ નહીં કરના હે. ચલો ગાઈસ, મળીએ. એ આપણી ફ્રેન્ડ છે.
રાજાજી.
હાલો.
સો ગાઈસ, ખાવામાં છે ભાત છે, બીજું શું છે? પનીરનું શાક છે, આ કંઈક છે, આ ભીંડાનું શાક છે, આ શું છે? શું કહેવાય આને? આને શું કહેવાય? એ ક્યાં? આ શું છે?
ખીર છે.
ખીર. આવો, આ એ નીચે છે. ચલો ગાઈસ, હવે જોવા જેવું નથી. આ બધા આપણી ટીમના છે.